ભરૂચ જિલ્લામાં શાળાના વિદ્યાર્થીઓને લાવવા લઈ જવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રાન્સપોર્ટેશન વાહનોના અવ્યવસ્થિત અને બેજવાબદાર પાર્કિંગને કારણે સર્જાતી ભયંકર ટ્રાફિક જામની પરિસ્થિતિ પર અંકુશ મેળવવા માટે જિલ્લા વહીવટીતંત્ર હવે સખત વલણ અપનાવી રહ્યું છે. લાંબા સમયથી ચાલી આવતી આ ગંભીર સમસ્યાને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા રોડ સેફ્ટી સમિતિની બેઠકમાં શાળાના વાહનો માટે ત્વરિત અને યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. જે અનુસંધાને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી દરેક શાળા સંચાલકોને એક મહત્વપૂર્ણ અને આકરો પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. આ પરિપત્રમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવવામાં આવ્યું છે કે શાળાની બસ કે અન્ય ટ્રાન્સપોર્ટેશન વાહનો ઘણીવાર શાળા કેમ્પસની બહાર જાહેર માર્ગો પર આડેધડ પાર્ક કરી દેવામાં આવે છે. આ અનિયમિત પાર્કિંગ માત્ર સામાન્ય નાગરિકોને જ નહીં, પરંતુ ખુદ વિદ્યાર્થીઓને પણ અવરજવરમાં ભારે અગવડ અને મુશ્કેલી ઊભી કરી છે. ખાસ કરીને શહેરી વિસ્તારોની મુખ્ય ધમનીઓ તેમજ ગ્રામ્ય વિસ્તારોના પ્રવેશ માર્ગો પર સવાર તેમજ સાંજના સમયે શાળા છૂટવાના સમયે ભારે અને અસહ્ય ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે, જે સામાન્ય જનજીવન અને માર્ગ સલામતી માટે સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે. આ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જિલ્લા શિક્ષણ વિભાગે તમામ શાળાઓને નિશ્ચિતપણે સૂચના આપી છે કે તેઓ તેમના ટ્રાન્સ તમામ ટ્રાન્સપોર્ટેશન વાહનો માટે શાળા કેમ્પસની અંદર અથવા જાહેર માર્ગને સહેજ પણ નડતરરૂપ ન થાય તે રીતે પૂરતી અને વ્યવસ્થિત પાર્કિંગ જગ્યા તાત્કાલિક ધોરણે સુનિશ્ચિત કરે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને મૂકવા કે લેવા આવતા વાલીઓને પણ નિયમિતપણે માર્ગદર્શન આપવામાં આપવાની અને તેમને વાહનો વ્યવસ્થિત રીતે પાર્ક કરવા તેમજ શાળાના દરવાજા પાસે બિનજરૂરી ભીડ ન કરવા માટે જરૂરી આદેશો આપવાની જવાબદારી પણ શાળા સંચાલકો પર નાખવામાં આવી છે. આ સૂચનાઓનું ચુસ્તપણે અને તાત્કાલિક પાલન થાય તે માટે જવાબદાર અધિકારીઓને ખાસ જવાબદારી સોંપવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે જો કોઈપણ શાળા દ્વારા આ કડક નિયમોનું પાલન કરવામાં સહેજ પણ બેદરકારી દાખવવામાં આવશે, તો તેમની સામે નિયમ મુજબની કાયદાકીય કાર્યવાહી કરવામાં જરાય વિલંબ કરવામાં આવશે નહીં. શિક્ષણ વિભાગનું આ પગલું ભરૂચના ટ્રાફિકને સુવ્યવસ્થિત કરવા માટે અત્યંત આવશ્યક અને નિર્ણાયક સાબિત થઈ શકે છે.
માર્ગ સલામતીને ધ્યાનમાં રાખી અને તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે તેમની શાળાઓમાં કોઈને કોઈ ટ્રાન્સપોર્ટેશન દ્વારા અથવા તો વાહનો લઈને આવતા બાળકોને બાળકો શાળાના કેમ્પસમાં જ પોતાનું વાહન મૂકે અને બહારના જે વાહનો છે, રિક્ષા કે વાન, તે પણ શાળાની કેમ્પસની અંદર જ બાળકોને ઉતારે તે સુનિશ્ચિત કરવા જણાવ્યું છે. જો શાળાના કેમ્પસમાં શક્ય ન હોય તો બહારના રોડ ઉપર ઉતારી અને તાત્કાલિક રિક્ષા કે વાહન રવાના થઈ જાય અને એ રીતે રોડ પરની આવાગમન ખોરવાય નહીં તે સુનિશ્ચિત કરવા શાળાઓને સૂચના આપવામાં આવી છે.